મિત્રો, આ મારું ખેતર છે અને મારા ખેતરનો લીમડો છે. ગઈકાલે જે મિત્રો વરસાદ આવ્યો અને એમાં વીજળી પડી અને વીજળી આ લીમડા ઉપર પડી છે. તમે જોઈ શકો છો આ લીમડાની હાલત, એના છોતરા કેટલે કેટલે સુધી એની છાલ ઉખાડીને ફેંકી દીધી છે. આ વીજળીની તાકાત તો જુઓ તમે, લીમડાને ફાડી નાખ્યો છે, લીમડાના છોતરે છોતરા કાઢી નાખ્યા છે. આ બાજુમાં જ લીમડો છે, એને કંઈ પણ થયું નથી. આ લીમડાના છોતરા કાઢી નાખ્યા છે. આ લીમડો વીજળી પડી એના વીજળીના કારણે સુકાવા લાગ્યો છે. આ બાજુનો લીમડો લીલો છમ છે. એના છોતરા તમે જુઓ કેટલે કેટલે પચાસ પચાસ સાઠ સાઠ ફૂટ દૂર ફેંક્યા છે, છેક કેટલા સુધી.